તો વાગોમાં થયા છે સવા નવ ને પાંચ.
સો તો hey family, welcome back to my YouTube channel. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો બધાને કેમ છો? તો મજામાં જ હશો તો તમે બધા. તો હું પણ આજેનો પ્લાન એવો છે કે આજે મારે જવાનું છે. મારે ગઈકાલના બ્લોગમાં મેં તમને બતાવ્યું હતું, આજે એંગેજ છે તો મારે ત્યાં જવાનું છે. તો આજે તો અત્યારે હાલ તો મારે કાંઈ નાસ્તામાં કરવાનું જ નથી. અત્યારે હાલ મારે થોડું ઘણું જે રૂટીન કામ છે તો એ બધું પતાવી અને અત્યારે મારું બધું જ રૂટીન કામ પતી ગયું છે અને અત્યારે બસ મારે મારી ફ્રેન્ડની એંગેજ રેડી થઈ અને હું મારી ફ્રેન્ડની સગાઈમાં જઈશ. તો મળીએ આપણે આગળ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફેમિલી, ફાઇનલી હું થઈ ગઈ છું રેડી અને હવે મારે અત્યારે જવાનું છે મારી ફ્રેન્ડને ત્યાં તો એંગેજમાં. તો મળીએ આપણે આગળ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
તો હવે હું નીકળી ગઈ છું મારી ફ્રેન્ડની સગાઈ માટે.
ભાઈ ફેમિલી, અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છે મારી ફ્રેન્ડને ત્યાં. તો ચાલો તમને પણ મુલાકાત કરાવું કે મારી ફ્રેન્ડને ત્યાં. તો ફાઇનલી આ છે જાનવીની ફ્રેન્ડ અને જો કે પહોંચી ગયા છે અત્યારે મારી ફ્રેન્ડને ત્યાં. તો મળીએ આપણે આગળ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
તો અહીંયા તો મસ્ત મજાની જાહ્નવીબેનની છાબ આવી રહી છે.
એમનો મસ્ત મજાનો ફોટોશૂટ ચાલી રહ્યો છે.
તો ફેમિલી, અમે લોકોએ ફાઇનલી લઈ લીધું છે ઠંડુ હાલ મેં. અને તો ફાઇનલી અમે લોકોએ લઈ લીધું છે ઠંડુ. તો
તો જાહ્નવીબેનની સાથે આપણે ફોટોશૂટ પણ કરી લીધું છે અને મળી પણ લીધું છે.
ચાલો તમને બતાવો.
તો જમવાનું આપણું આવી ગયું છે. જમવામાં છે આજે પનીરનું શાક, રબડી, રોટલી, ચટણી, દાળ, ભાત અને ભજીયા.
તો ફેમિલી, આજ જમવાની મજા આવી જશે.
તો હવે હું જાહ્નવીને મળી અને ઘર માટે નીકળી જઈશ.
તો ફાઇનલી ફેમિલી, અમે લોકો પહોંચી ગયા છીએ હાલ જ અત્યારના ઘરે. તો મળીએ આપણે. તો ફાઇનલી હું અત્યારે હાલ જ ઘરે આવી છું ને હવે બસ તો ઘરે આવીને થોડો ઘણો આરામ કરી લઈશ અને આરામ કરી અને મળીએ પાછા આપણે આગળ. સો તો હે ફેમિલી, વાગવામાં થયા છે અત્યારના સાડા પાંચ અને હું ઉઠી અત્યારે વાગવામાં થઈ છે સાંજના સાત. તો ફેમિલી, મારે કરવાના છે અત્યારે હાલ દીવાબત્તી. તો મસ્ત મજાનું થઈ ગયું છે કટિંગ. તો તમે જોઈ શકો છો જે રસોઈની તૈયારી ચાલે છે. તો ફેમિલી, વાગવામાં થયા છે અત્યારના પોણા દસ ને પાંચ. તો ફેમિલી, જમવાનું થઈ ગયું છે રેડી હાલ જ. અને જમવામાં શું મમ્મીએ બનાવ્યું છે તે તમને થોડી ઘણી તો ખબર જ હશે, પણ તો એ તમને જ્યારે જમવા બેસીશ ત્યારે તમને ખબર પડી જશે કે આજે જમવામાં શું છે. તો મળીએ આપણે આગળ. તો ફેમિલી, જમવાનું થઈ ગયું છે રેડી અને આજે મમ્મીએ જમવામાં શું બનાવ્યું તો તે ચાલો હું તમને બતાવું.
તો ફેમિલી, જમવામાં છે રોટલી, અથાણું, ભીંડાનું શાક, સંભારો અને છાશ.
તો ફેમિલી, હું બેસી ગઈ છું જમવા, તો ચાલો હું પણ જમી લઉં અને તમે પણ આવો સાથે જમી લો.
તો ફેમિલી, મેં હાલ જ અત્યારે જમી લીધું છે. અને તો ફેમિલી, આજ માટે તો આટલું જ હતું. તો મારા બ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. જે લોકોને મારા બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. જે લોકોએ મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરતો તો જલ્દી જલ્દી ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કાલે કોઈ નવા બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.